સુરેન્દ્રનગરમાં રેલવે કર્મચારીઓ દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે પ્રતિક ભૂખ હડતાલ સાથે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું. નેશનલ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સૂચનાથી વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા આ બાબતે સતત સંઘર્ષ કરવામાં આવી રહ્યો છે, ત્યારે Surendranagar railway station ખાતે પણ વિરોધ પ્રદર્શન સાથે રેલી ધરણા યોજીને વિરોધ કરવામાં આવ્યો હતો. રાજકોટ મહિલા આગેવાન અવનીબેન ઓઝા તેમજ પુષ્પાબેન ડોડિયા અને ધર્મિષ્ઠાબેનની ઉપસ્થિતિમાં સોથી વધુ કર્મચારીઓએ બોર્ડ બેનર સાથે વિરોધ પ્રદર્શન કર્યો હતો. ને સફળ બનાવવા માટે Surendranagar branch secretary are you Malek, branch manager Hareshbhai Amdavadiya તેમજ બ્રાન્ચના નીરવભાઈ રાવલ, એમપી વર્મા, રાજુભાઈ રાવલ, ધર્મેન્દ્રભાઈ સાધુ, આ ઉપરાંત ડીબી ગોહેલ, ફાલ્ગુનીબેન મહેતા, વિધિબેન મહેતા વગેરેઓએ જહેમત ઉઠાવેલ.
फायर जिंदाबाद, जिंदाबाद जिंदाबाद। हमारा नेता जिंदाबाद, जिंदाबाद जिंदाबाद। N P S go back, go back, go back. N P S go back, go back, go back. Restore O P S, O P S, O P S.
હું અવની ઓઝા, વેસ્ટર્ન રેલવે મઝદૂર સંઘ મહિલા ઝોનલ કન્વીનર. અહીં અમે ન્યૂ પેન્શન સ્કીમના વિરોધ અને ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરાવવા માટે અમારા National Federation of Indian Railway મેન્સના આહવાન અને આદેશ અનુસાર વેસ્ટર્ન રેલવે મઝદૂર સંઘના મહામંત્રી શ્રી આરજી કાબર, અમારા પ્રેસિડેન્ટ શ્રી શરીફ ખાન પઠાણજી, અમારા ડિવિઝનલ સેક્રેટરી શ્રી હિરેન મહેતાજીના આદેશ અને માર્ગદર્શન અનુસાર અમે રેલ કર્મચારીઓ અહીંયા અહીંયા પણ એકઠા થયા છીએ અને અમારા વિરોધ પ્રદર્શન, રેલી અને ક્રમિક ધરણા પ્રદર્શન કરી અમે અહીં લોકોની જે માંગ છે સરકારની તરફ પહોંચાડવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. રેલ કર્મચારીઓ જે લગાતાર યુવાનીથી લઈ વૃદ્ધાવસ્થા સુધી રેલને સેવા આપે છે, પણ જ્યારે એ પૂરું કરે છે એની સર્વિસીસ, ત્યારે ન્યૂ પેન્શન સ્કીમ અનુસંધાને એને ફક્ત બે અઢી હજાર, ત્રણ હજાર, જે હાસ્યાસ્પદ કિંમત કહી શકાય એટલું પેન્શન મળે છે, જેમાં જીવન નિર્વાહ કરવો શક્ય નથી. જ્યારે અમારી ઓલ્ડ પેન્શન સ્કીમ હતી, એ સ્કીમ પ્રમાણે અમે સારી રીતે અમારી વૃદ્ધાવસ્થાને આર્થિક સુરક્ષા સાથે, આપણા પરિવાર સાથે સ્વસ્થતાથી સ્વમાનભેર અમે જીવી શકીએ. એ માટે અમારી જ એક જ માંગ અત્યારે છે કે ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરો, જેથી કરી રેલ કર્મચારી પોતાની વૃદ્ધાવસ્થા ખૂબ સારી રીતે અને સ્વાસ્થ્યપૂર્ણ રીતે અને સ્વમાનભેર વિતાવી શકે અને પોતાના ગૌરવને જાળવી શકે.